હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ વાડીએ ઓળો બનાવવા. વાડીએ ઓળો બનાવીએ છીએ.
રીંગણાનો ઓળો હો,
ઓળો ઓળો શેકવાનું કામ હાલે છે.
રીંગણાના ઓળા શેકવાનું કામ.
જો આ ભાઈ, જો પપ્પુ શેકા હે કે ઓળા?
હા, શેકાઈ જા હમણાં બે જ મિનિટમાં.
તો ઠીક. જો અહીંયા ઓળા શેકે છે બધે. અમારે ભાઈ હજી અંદર કટિંગમાં કટિંગ કામ કરે છે, બધી મટીરિયલ કટિંગ કટિંગ કરે.
આ મટીરિયલ કટિંગ કરે છે.
કટિંગ થઈ જાય પછી મજા આવશે તો.
તો હું હવે અપ્પુને કહું છું, આજના જ ઓળા શેકાઈ જાય કે નહીં શેકાય? એવું છે બધું. હા ભાઈ જો કટિંગ કરીને બેસી ગયા છે હવે. હા સિયા, કટિંગ થઈ ગયું કે બધું? કટિંગ થઈ ગયું કે? હા ભાઈ કટિંગ કરતા હતા ગયા બધું. જો આ બધું કટિંગ કરી મેકી દીધું છે. જો ટમેટા છે, આ લસણ મરચાં છે, ડુંગળી છે, કોથમરી છે, આમાં લીંબુ છે, એવું છે બધું. હાલે હાલે આપણે ઓલું દૂધ તોડતા કાંઈક લઈ લે થાળી વાળી. હા ભાઈ સીબુ એવા એવા.
હા
હા લીધું છે. તું તોડવા જવાની છે આપણે હવે. તુવેર બાકી છે, બાકી બધું આવી ગયેલું છે. ભાઈ હવે તુવેર બુવેર તોડતા આવી. એ દેશી રીંગણા, ઘરના રીંગણાનો ઓળો હો ભાઈ. એકવાર આવો, મોજ આવી જાય. હા રસકો છે, રસકાની ભાજી બનાવવી હોય તો કહેજો. જો અહીંયા તુવેર આવી ગયા છે. આ છે તુવેર, આ છે મેથી. પછી આપણે તુવેર તોડવાની છે અહીંથી. હા તુવેર છે. તો હાલો તુવેર તોડીને પછી મળીએ હવે. હાલો મિત્રો, ઓળા શેકાઈ ગયા છે. જો અહીંયા શેકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ઓળા.
રીંગણા વાહ રીંગણા.
શેકાઈ ગયા ને રીંગણાના ઓળા.
હા, શેકાઈ ગયો ભાઈ. હાલો રીંગણા ઓળો ખાવા.
વાત કરીએ ને
અમારે અપુભાઈ જો ઓળો બનાવે છે, હલાવે છે ઓળો.
હું મોટી બિઝનેસ કરતું
વલ્યો ડુંગળી ટમેટા ને એવું શેડવે છે.
આમાં ચડાવેલો છે.
જો આ ભાઈ બનાવે છે. હા ભાઈ તો આમને બેઠા જ છે.
એટલે તો
હા ભાઈ જો ફોનમાં વાત કરે છે. એ ભાઈ આને કીધું છે ઓળો સારો નહીં બને તો આવતી પાર્ટીમાં તને ડિલેટ મારવામાં આવશે.
સંભળાય બધું સંભળાય. તમારા ફોન ચાલુ આવે નો મેળાવે.
દાડમના દાણા બાણા નાખી. જો દાડમના દાણા, બાજુમાં ઓળો પડ્યો છે. ખાવો હોય તો બધા આવી જાવ અહીંયા વાડીએ.
નાખો મરચું નાખો.
મારો ફોન ચાલુ હશે ચોવીસ કલાક.
એમ હા, ભાઈનો ચોવીસ કલાક ફોન ચાલુ આવશે.
મરચું નાખી મરચું. વાહ એક.
તો આ ભાઈ હવે મોહતા વગીના આગળ તપેલું લઈને જાય છે. જો હવે અમને મનમાં એમ થાય છે કે ઢોળી ન નાખે તો સારું,
આમ હેઠે જોજો.
નકર જેઠીમાની દાળ ખાવી જોઈએ અમારે.
હાલો હાલો ઓળો ખાવા ભાઈ, ઓળો ખાવા.
નકર આ ભાઈ રોટલા કોરા ખવડાવશે ઢોલ નાખીને તો.
વળાય થોડું હજી કે તો પકડી રાખી હાથમાં.
તો મિત્રો જો આપણે ઓળો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે હવે.